એ સૂરદાસજી મહારાજ એકવાર વનની અંદર કૃષ્ણના નામનું કીર્તન કરતા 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 ચાલ્યા જતા હતા અને એક સમયે થોડેક આગળ ગયા એટલે એક બહુ મોટો ખાડો હતો. સૂરદાસજી મહારાજ એ ખાડામાં પડ્યા. જે પરમાત્માના નામનું ભજન કરે, કીર્તન કરે, એ જીવ સદૈવની માટે હરિ અને ગુરુની દ્રષ્ટિમાં હોય. સ્વયં કૃષ્ણ આવ્યા છે એક ગોવાળનું સ્વરૂપ ધારણ કરીને, ગોવાળ બનીને પ્રભુ આવ્યા. સૂરદાસજી મહારાજનો હાથ પકડ્યો, ખાડામાંથી બહાર કાઢ્યા. પણ સૂરદાસજી મહારાજનો હાથ અને પરમાત્મા કૃષ્ણનો હાથ એક થયો. સૂરદાસજી મહારાજ ઓળખી ગયા, આ કોઈ ગોવાળ નથી, આ મારા નાથ છે. સૂરદાસજી પૂછે છે કે તમે કોણ છો? પણ પરમાત્મા પોતાનો સાચો પરિચય આપતા નથી. જેવા સૂરદાસજી મહારાજ ખાડામાંથી બહાર નીકળી ગયા, પ્રભુએ હાથ છોડી દીધો. સૂરદાસજી કૃષ્ણ કૃષ્ણ કહીને પોકારે છે, પ્રભુએ હાથ છોડી દીધો. અને એ સમયે શું સુંદર શબ્દો સૂરદાસજી મહારાજે લખ્યા છે. હાથ છુડા કે જાત હો, પ્રભુએ હાથ છોડ્યો ને, હાથ છુડા કે જાત હો નિર્બલ જાન કે મોહી, પર જબ હૃદય સે જાઓગે સબલ કહુંગા તો હી. આ મારો હાથ છોડીને તમે જતા રહો છો, હું નિર્બળ છું, પણ તમારામાં તાકાત હોય તો મારા હૃદયમાંથી નીકળીને દેખાડો. આ ભક્ત જ ભગવાનને ચેલેન્જ કરી શકે.